કોલકાતામાં તબીબ પર રેપ વિથ મર્ડરની ઘટના મામલે વડોદરા ભાજપ મહિલા મોર્ચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કેન્ડલ માર્ચ યોજી વિરોધ નોંધાવ્યો કોલકાતામાં તબીબ પર રેપ વિથ મર્ડરની ઘટના મામલે વડોદરા ભાજપ મહિલા મોર્ચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કેન્ડલ માર્ચ યોજીને વિરોધ નોંધાવ્યો ગાંધીનગર ગ્રૂથી કોઠી કચેરી સુધી રેલી યોજી દેખાવો કર્યો આરોપીઓને કડક સજાની માંગ કરી સાથે જ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરી કેન્ડલ માર્ચ નું આયોજન ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આયોજિત કરવામાં આવ્યું છે ઓલ ઓવર ગુજરાતમાં ઓલ ઓવર ઇન્ડિયામાં આ કાર્યક્રમ લેવામાં આવ્યો છે અને ખાસ કરીને જે દીકરી જે ડોક્ટર બીજી ડોક્ટર હતી અને પશ્ચિમ બંગાળમાં જેવી રીતે આપણે હોસ્પિટલમાં એનું રેપ થયું એના પછી એનું મરણ થયું એનું ખૂન કરવામાં આવ્યું એના માટે બહેનોમાં જે પ્રક્ષોભ છે થયેલું છે એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કેન્ડલ માર્ચ થકી એને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે સાથે સાથે આમ જોવા જઈએ તો ટીએમસીની સરકાર પશ્ચિમ બંગાળમાં છે અને ટીએમસીમાં મુખ્યમંત્રી તરીકે મહિલા મુખ્યમંત્રી છે મમતાબેન બેનર્જી એના પહેલા પણ ઘણા બધા આવા વિષયો ટીએમસી ના કાર્યકર્તા તરફથી પણ બહેનોને હેરાન કરવામાં આવતું હતું બહેનોના ઉપર અત્યાચાર કરતા આવતા હતા એવી રીતે આ જનરલ હોસ્પિટલ જે અહીં આગળ પશ્ચિમ બંગાળમાં છે અને એ આમ જોવા જઈએ તો આરજી કર હોસ્પિટલ કરીને છે એ જનરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ છે એમાં પીજીની આ સ્ટુડન્ટ હતી જે ડોક્ટરી બનતી હતી અને સેમિનાર હોલમાં જ્યારે વાંચવા માટે રાત્રિ ગઈ અને એ વખતે એના ઉપર બળાત્કાર કરવામાં આવ્યો એ બહુ જ ઘૂણાસ્પદ વિષય છે અને એ સહિત આ આવરી એટલે આમ કહેવાય ને આપણે સહેવાય એવું નથી અને બહેનો થકી આ વિરોધ બધી જ જગ્યા કરવામાં આવે છે ડોક્ટર્સના એસોસિએશન ડોક્ટર્સની જે દીકરીઓ બનતી હોય ડૉક્ટર્સના સ્ટુડન્ટ છે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ઓલ ઓવર ઇન્ડિયામાં ડૉક્ટરો પણ હડતાલ ઉપર ઉતરે છે એટલે સેફટી શું આમ ક્વેશ્ચન માર્ક છે અને જ્યારે પશ્ચિમ બંગાળમાં ટીએમસીની સરકાર હોય મમતાબેન બેનર્જી જ્યારે ત્યાંના મુખ્યમંત્રી હોય તો એના કાર્યકાળમાં બહેનો સુરક્ષિત કેવી રીતે રહી શકે અને આ તો એવી વાત છે કે સ્ટુડન્ટ ઉપર પર બલાત્કાર કયું જેવી આગળ વિદ્યા મળતી હોય એ વિદ્યા આમ કહેવાય ને હોસ્પિટલ છે ત્યાં આગળ અને એની જોડે જોડે કોલેજ પણ છે એ કોલેજમાં બીજીની સ્ટુડન્ટ જ્યારે ભણતી હોય અને એના ઉપર ત્યાંના સિવિક સેન્ટરના કોઈ એક કર્મચારી આવીને એના ઉપર બળાત્કાર કરે અને વાંચતી હોય એના માટે એ વિષય બહુ જ ઘૃણાસ્પદ કહેવાય અને એના માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે ઓલ ઓવર ઇન્ડિયામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આ વિષય કેન્ડલ માર્ચ તરીકે લઈને અને સાથે સાથે જે વિક્ટીમ છે વિક્ટીમ એને પણ પકડવામાં આવે એને વધારેને વધારે સજા આપવામાં આવે આમે તો આમ કહીએ કે એને તો પાછીની સજા આપવી જોઈએ બધી બહેનો પાછળથી કહે છે કે પાછીની સજા જ્યારે દીકરીઓ ઉપર અત્યાચાર થતા હોય તો આપવી જ જોઈએ અને મમતા બેનર્જી જ્યારે ત્યાંના મુખ્યમંત્રી છે તો એમને આગેવાની લઈને આ વિષય લેવો જોઈએ અને એમનો પણ કડક શબ્દમાં મુખ્યમંત્રીશ્રીનો અમે પણ મમતા બેનરજીનો અમે વિરોધ કરી રહ્યા છે લાસ્ટ ટાઈમ પણ અમે કર્યું હતું જ્યારે બહેનો ઉપર અત્યાચાર થતા હતા અને આ ટાઈમે તો જ્યારે કોલેજમાં જઈને આવી ધૂણાસ્પદ ઘટના થઈ હોય તો કેટલી સેફટી છે ટીએમસીના કાર્યકાળમાં એટલે આ વિષય છે અને આપણી બહેનો બધી જ સંસ્થાઓની બહેનો આવીને આ કેન્ડલ માર્ચમાં જોડાવાની છે અને આપના માધ્યમથી પ્રજાજનોને અમને પણ કહીશ કે આવું અક્ષમ્ય અપરાધ જે થયો છે તેના માટે આપણે પણ વિરોધ કરવો જોઈએ અને આપણી બહેનો બધી જોડાવાની છે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા તરફથી અને બાકી બધી જ જગ્યાઓ પર ગુજરાતમાં ઓલ ઓવર ગુજરાતમાં મહિલા મોરચા તરફથી આ કાર્યક્રમ લેવામાં આવે છે અને જે દીકરીને આ અત્યાચાર થયા એના માટે અમને સહાનભૂતિ જેવી છે પીડિત નો પરિવાર છે એના માટે પણ અમે સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યા છે અને દીકરીને શ્રદ્ધાંજલિ તો અપાઈ આપવાની જ હોય પણ આવું જ્યારે ખૂન થતું હોય ને ત્યારે મન પડે એક શું કહેવાય એક ઉભર કે ડૉક્ટર જેને આમ જોવા જઈએ તો એના પરિવારને પણ બહુ આશા હતી એના પ્રત્યેની અને એ દીકરી જ્યારે બલાત્કાર થઈને પછી એનો ભૂલ કરવામાં આવ્યો એ બહુ સૂરપદ્ધ થયું છે એના માટે આ વિષયને અમે પશ્ચિમ બંગાળની સરકારને પણ વખોડી પાડ્યું છે અને હું વિરોધ કરીએ છે